કૃષિ શાળા ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું પલક સાવલિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે વાત કરવાની છે કે તો આ ચોમાસું સિઝનમાં ગુજરાતમાં મગફળીનું બહુ ખૂબ જ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, બરોબર છે. હવે એક કંપની છે પેન્ટા લાઈફ સાયન્સ, એની એક અગત્યની પ્રોડક્ટ મગફળી માટેની એક વિશેષ પ્રોડક્ટ છે VYOMX. મગફળીમાં પ્યોર મગફળીનો ખોરાક એમાં આવે છે, એનું આખું ભથ્થું કહી શકીએ કે ફ્લાવરિંગમાં ફ્લાવરિંગ વધારશે, સુયા સમયે સુયામાં વધારો કરશે, દોડવો સરસ બંધાશે, ગોગડી ન રહી જાય. આ ઘણા ખરાના તત્વો ટૂંકમાં જે ભાગ ભજવતા હોય મગફળીમાં, ખોરાક દોડવા સરસ ઉત્પાદન આવવામાં, એ તત્વો આમાં આવી ગયા છે. VYOMX પ્રોડક્ટનું નામ છે VYOMX. નીચે લખીને આપે છે કે groundnut સ્પેશિયલ, મગફળીની સ્પેશિયલ ખોરાકની દવા. કે સાઈડમાં કંપની ક્લેમ કરે છે કે raw material imported from Israel, બરોબર છે. હવે આમાં શું શું આવે છે ને ક્યારે ઉપયોગ કરવો એની વાત કરીએ. આ પ્રોડક્ટથી એક વાતની ખાતરી કે વધુમાં વધુ સરસ ઉત્પાદન આવશે જ, બરોબર છે. હવે પ્રોડક્ટ કઈ કઈ આવે તો કે એમિનો એસિડ આવે છે કે એમાં ફ્લાવરિંગનો વધારો કરશે, પ્લસ એમાં આવે છે કે ઘણા ખરા ટૂંકમાં મગફળીને જે મહત્વના જે તત્વો હોય ખોરાક છે કે ઝીંક છે, બોરોન છે, સલ્ફર છે, કે આને વધારે તત્વો જરૂરિયાત હોય, મગફળીને જે જરૂર પડતા તત્વો હોય એ આમાં આવી રહ્યા છે, બરોબર છે. જેથી દોડવો ગોગડ નો રહે, ફ્લાવરિંગ સરસ આવે, સુયા સરસ બેસે, એ તત્વો આમાં ભાગ ભજવી રહેશે. એટલે એનો સંપૂર્ણ ખોરાક કહી શકીએ કે મગફળીને કયો કયો ખોરાક જોઈશે એ આવી રહે. અને અમુક હોય કે નાઇટ્રોજન છે તો કે મગફળી પોતે બનાવી લે છે, મગફળીનો પાક નાઇટ્રોજન પોતે બનાવી લે છે. એટલે અમુક આપણે નાઇટ્રોજનનું ખાતર એ ઉપયોગ કરતા હોય નાઇટ્રોજન યુક્ત, એટલે એની જરૂરિયાત ન હોય આ દવામાં, એટલે એ દવા આમાં નથી આવતું, એ તત્વ આમાં નથી આવતું, બરોબર છે. પ્લસમાં મગફળી પીળા પડવાના પ્રશ્નો આવતા હોઈ શકે, તો કે આમાં છે ને કે સલ્ફરનું પ્રમાણ આવે એટલે મગફળી પીળા પડવાનો આનાથી પ્રશ્ન ન રહે. અને હળદર જેવી મગફળી પીળી પડે ને આખો છોડ, તો સલ્ફરની ઉણપ જાણવાની, તો કે એનાથી સલ્ફરની ઉણપ હોય તો આનાથી દૂર થઈ જશે, બરોબર છે. હવે આનો ઉપયોગ ક્યારે કરવાનો અને કેટલો કરવાનો તો કે મગફળીમાં ચાલીસથી બેતાલીસ દિવસે ફ્લાવરિંગ આવતું હોય છે, તો કે આનો ઉપયોગ તમારે કરવાનો થાય પાંત્રીસ ત્રીસથી પાંત્રીસ દિવસના ગાળામાં. પર પંપમાં માપ રાખવાનું, પંદરથી સોળ લીટરનો જે પંપ આવે એમાં માપ રાખવાનું છે પચાસ ગ્રામ. પહેલો સ્પ્રે ત્યારે કરવાનો. બીજો સ્પ્રે ક્યારે કે મગફળીનો દાણો બંધાતો હોય, બરોબર છે, કે આમ દૂધલા મગફળીના દાણા થયા હોય ને સરખા દાણા બંધાતા હોય ત્યારે, એ એ સમયગાળો ક્યારે હોય, પાંસઠથી સિત્તેર દિવસે ગાળો હોય. એટલે આપણે આનો ઉપયોગ કરવાનો છે પચાસથી પંચાવન દિવસે આનો ઉપયોગ કરવાનો, પચાસ ગ્રામ પર પંપ. તો આનાથી ફાયદો થશે તમારે. પાવડર ફોર્મ્યુલેશનમાં આવે છે, એટલે તમે કોઈ પણ બીજી દવા ઉપયોગ કરતા હોય એની હારે આ ઉપયોગ કરી શકીએ જ, બરોબર છે.
હવે આમાં શું કરવાનું થાય તો કે સાથે રાખશું આપણે આ, તો આનાથી મગફળીના ઉત્પાદનમાં દસથી પંદર ટકાનો ફેરફાર વધારો જોવા મળી શકે છે, બરોબર છે. અને બીજી કોઈ પણ વધારાની માહિતી જોઈ તો આમાં કમ્પ્લીટ કોમેન્ટ કરીને જણાવી દેજો, બરોબર છે. અને નીચે નંબર આપ્યા છે એમાં પણ તમે સંપર્ક કરી શકો છો, બરોબર. ધન્યવાદ, આભાર.